નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકામાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતગણતરી અને જીતના જશ્નમાં વરસાદ બન્યો વિલન. સાવલી તાલુકાની 26 ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી અને સાવલી તાલુકા સેવા સદન મામલતદાર કચેરીએ આજે વરસાદથી મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કરી હતી. તાલુકા સેવા સદનના પરિશ્રમ બહાર તાલુકાની ગ્રામ પંચાયતના સરપંચ અને વોર્ડ સભ્ય પદના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ઉમટી પડ્યા હતા અને ગણતરી બાદ પરિણામ જાહેર થતાં બહાર સમર્થકો ઉત્સાહમાં આવી જતા જોવા મળ્યા હતા અને બપોર બાદ વરસાદે વિલનની ભૂમિકા નિભાવી હોય તેમ વરસાદ વરસી રહ્યો છે. જેમાં મુવાલ ગામે સરપંચ પદ માટે રિયાબેન યુવરાજસિંહ, સમંતપુરા ભરતભાઈ ભોઈ, મહાપુરા ગામે જયંતિભાઈ ભોઈ, પ્રતાપનગર ખુશ્બુ પટેલ જેવી જાહેરાત કરાઈ હતી. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.